હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો ઓક્ટોબરમાં પહાડો પર બરફવર્ષા થશે, શું આ વખતે હાડ થીજવતી ઠંડી પડશે? જાણો હવામાન વિભાગે શું કહ્યું. નવી દિલ્હી, આ વર્ષે ઉત્તર ભારતમાં શિયાળો વહેલો આવી ગયો છે. ઓક્ટોબરની શરૂઆતમાં જ હિમાલયના ઊંચા પહાડો બરફથી ઢંકાઈ ગયા હતા. વરસાદ અને ઠંડા પવનોને કારણે દિલ્હી અને ગંગાના મેદાનોમાં હવામાન ઠંડુ થઈ ગયું છે. શિયાળા પહેલાંની આ ઋતુ ઠંડી અને ભેજવાળી લાગે છે. પરિણામે દરેક વ્યક્તિ વિચારી રહી છે કે શું આ શિયાળામાં વધારે કાતિલ ઠંડી પડશે? તો ભારતીય હવામાન વિભાગ અને યુએસ ક્લાઇમેટ પ્રિડિક્શન સેન્ટરે આગાહી કરી છે કે આ વર્ષે ઉત્તર ભારતમાં સરેરાશ તાપમાન કરતાં વધુ ઠંડી પડી શકે છે. જો કે કેટલાક હવામાનશાસ્ત્રીઓ કહે છે કે ઠંડીની તીવ્રતાની ચોક્કસ આગાહી કરવામાં થોડો સમય લાગશે. ઓક્ટોબરમાં હિમવર્ષા. ઓક્ટોબરની શરૂઆતમાં જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં બરફવર્ષા થઈ ચૂકી છે. ઉલમગરમાં 2 ઓક્ટોબરના રોજ આ વર્ષની પહેલી હિમવર્ષા નોંધાઈ હતી, જે સામાન્ય રીતે ઓક્ટોબરના અંતમાં થાય છે. સિંથન ટોપ, રોહતાંગ પાસ અને ધૌલાધર પર્વતમાળામાં પણ હળવીથી મધ્યમ હિમવર્ષા થઈ હતી. ધુમ્મસ, બર્ફીલા પવનો અને પર્વતોમાં થીજી ગયેલા શિખરો આ ઋતુને વધુ રોમાંચક બનાવી રહ્યા છે. પ્રવાસીઓ આ દ્રશ્યોથી ખુશ છે, જ્યારે સ્થાનિક લોકો ચિંતિત છે કે શું આ વખતે કાતિલ ઠંડી વધુ પડશે? હવામાનશાસ્ત્રીઓના મતે લાનીનાના પ્રભાવને કારણે આ શિયાળામાં સામાન્ય કરતાં વધુ ઠંડી પડી શકે છે. લાનીના દરમિયાન પેસિફિક મહાસાગરનું તાપમાન ઘટે છે, વૈશ્વિક હવામાન પેટર્નમાં ફેરફાર થાય છે અને ભારતમાં ઠંડા પવનો અને પશ્ચિમી વિક્ષેપોની પ્રવૃત્તિઓમાં વધારો થાય છે. રાષ્ટ્રીય મહાસાગર અને વાતાવરણીય વહીવટ એ પણ જણાવ્યું છે કે ઓક્ટોબર અને ડિસેમ્બર વચ્ચે લાનીના બનવાની 71% શક્યતા છે. હવામાન નિષ્ણાતો કહે છે કે લાનીના ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષેપોને વધુ તીવ્ર બનાવી શકે છે, જેના કારણે પવનોમાં, પર્વતોમાં બરફવર્ષા અને મેદાનોમાં ઠંડા પવનો આવી શકે છે. જો કે સતત ઠંડીની લહેરની શક્યતા ઓછી છે. તાપમાનમાં ઘટાડો સ્પષ્ટપણે દેખાશે. જો કે લાનીના ઠંડીમાં વધારો દર્શાવે છે, આબોહવા પરિવર્તન તેની અસર ઘટાડી શકે છે. નિષ્ણાતોના મતે માનવ પ્રવૃત્તિઓને કારણે બદલાતા વાતાવરણમાં કુદરતી હવામાન પેટર્ન હવે બની રહી છે, જેના કારણે ઠંડી પેટર્ન યથાવત રહી છે. તો દોસ્તો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, લાઇક અને શેર કરો. Thank you.